આઝાદીના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે દેશમાં દરેક સ્થળો પર તિરંગો લહેરાવવામાં આવી રહ્યો છે. આજે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે દેશભરમાં આન બાન અને શાનથી ખુલ્લા આકાશમાં તિરંગો લહેરાવીને સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોર ચીખલિયાએ સ્વતંત્રતા દિવસે તંત્ર પર આક્ષેપ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે મોરબીના જિલ્લા વહીવટી તંત્ર ફક્ત વિકાસની વાતો કરે છે અને જનતા હેરાન થાય છે. મોરબીના લોકોને પ્રાથમિક સુવિધા મળે તો જ સાચી આઝાદી મોરબીના લોકોને મળી ગણાય તેવું જણાવ્યું હતું.
ઇઠ્ઠોતેરમો સ્વતંત્ર દિવસ ઉજવી રહ્યો છે, પરંતુ મોરબીની જનતા આ ઉભરાતી ગટર અને રોડ પર અડીંગો જમાવીને પશુધનથી આઝાદી માંગી રહી છે. મોરબી જિલ્લા વહીવટી તંત્ર માત્ર વિકાસની વાતો કરીને જનતાને ગુમરાહ કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. ખરેખર મોરબીના લોકો આ રોડ, રસ્તા, પાણી, ઉભરાતી ગટર જેવી પ્રાથમિક સુવિધાઓ આપવી જોઈએ તો જ ખરા અર્થમાં સ્વતંત્ર નાગરિક કહી શકાય.